મોનાલિસાએ મહાકુંભ છોડ્યું, ખ્યાતિ બની મુશ્કેલીનું કારણ. પ્ર- પ્રયાગરાજમાં મહાકુંભ મેળા દરમિયાન માળા વેચનાર મોનાલિસા ભોસલે સોશિયલ મીડિયા પર લોકપ્રિય બની હતી. કન્ટેન્ટ ક્રિએટરે તેનો વિડીયો શેર કર્યા બાદ તેની સુંદરતા અને સ્મિતે લોકોના દિલ જીતી લીધા, પરંતુ થોડા જ દિવસોમાં પુરુષોના ટોળા દ્વારા હેરાન થતાં તેને મેળો છોડવો પડ્યો હતો. આ ઘટના સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહી છે. લોકોએ તેના પર નારાજગી વ્યક્ત કરી. આ અંગે મોનાલિસાએ સોશિયલ મીડિયા પર એક વિડીયોમાં કહ્યું હતું કે તે પાછી જઈ રહી છે. કેટલાક લોકોએ તેની સાથે સેલ્ફી લેવા માટે ઘેરી લીધા હતા અને હેરાન કર્યા હતા, જેના કારણે તેને પોતાની સુરક્ષા માટે મેળો છોડીને ઘરે પરત ફરવું.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam Ring Road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan Society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.